દસના ટકોરે ખેડાથી સમાચાર મળ્યા છે કે જિલ્લામાં શૌર્ય અને સંસ્કૃતિના પ્રતીક વીર ક્ષત્રિય ભાથીજી મહારાજના ફાગવેલ ધામને નવી તાલુકા તરીકે દરજ્જો મળ્યો છે. આ મહત્વપૂર્ણ બનાવવાને શૌર્યધામ ફાગવેલના અધ્યક્ષ ભરતસિંહ પરમારે હર્ષ સાથે આવકાર આપ્યો છે. તેમનું કહેવું છે કે આ દરરોજ ભાથીજી મહારાજના શૌર્ય અને સંસ્કૃતિના યશની માન્યતા છે. આજે દરજ્જો છે એ સંસ્કૃતિના યશની માન્યતા છે, જેનો સાચો સન્માન ત્યારે જ થશે જ્યારે ફાગવેલ જ તેના તાલુકાના મુખ્ય મથક તરીકે રહેશે. હાલમાં મુખ્ય મથક કાપડી વાવ ચીખલોડ નક્કી કરવામાં આવ્યો છે, જેને લઈને સ્થાનિકોએ ફાગવેલને હેડક્વાર્ટર રાખવાની સજ્જડ માંગ કરી છે. આ નવા દરજ્જા સાથે ફાગવેલના વિકાસ અને સન્માનમાં નવી ઊંચાઈ આવશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી રહી છે.
જી, આપનો પરિચય?
ભરતસિંહ પરમાર, અધ્યક્ષ, શૌર્યધામ ફાગવેલ.
ફાગવેલને સરકાર દ્વારા તાલુકો જાહેર કરવામાં શું આપની પ્રતિક્રિયા?
ખેડા જિલ્લાના કઠલાલ તાલુકામાં આવેલું ગામ ફાગવેલ. ફાગવેલ સમગ્ર ગુજરાત અને ભારતની અંદર જાણીતું ગામ છે અને જાણીતું એટલા માટે છે કે વીસ વર્ષના એક યુવાને સનાતન ધર્મ માટે, ગાયોની રક્ષા માટે યુદ્ધમાં લડતા લડતા એ વીરગતિ પામ્યા હતા. સરકારશ્રીનો ખૂબ જ આભાર માનું છું કે ફાગવેલને તાલુકો બનાવ્યો, નવો જાહેર કર્યો. પણ સાથે સાથે દુઃખ ત્યાં થયું કે ભાઈ, તમે તાલુકો તો જાહેર કર્યો, પણ આસ્થાનું કેન્દ્ર છે, લાખો ને કરોડો લોકો જ્યાં દર્શનાર્થે આવે છે, તો ફાગવેલનું નામ તમે આપ્યું, બરાબર કર્યું છે, તાલુકો તમે બરાબર આપ્યો છે, તમને અભિનંદન. પણ તાલુકાનું વડક વડું મથક જે છે એ પણ તમારે ફાગવેલ રાખવું જોઈતું હતું. ઘણા વર્ષોથી માગણી હતી, ગામની, ભક્તોની અને આખા તાલુકાની માગણી હતી કે ફાગવેલને તાલુકો જાહેર કરો અને તાલુકા